કેમ છો યુટ્યુબ ફેમિલી? મોજમાં તો બધા હર હર મહાદેવ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો ફરી એકવાર આપણા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, હાલ આપણે રોકાણા છીએ મોગલમાં, એટલે કે ભગુડા. આપણી આજની નાઇટ ભગુડા હતા અને આજે આપણો સંપૂર્ણ ગુજરાત યાત્રાનો થઈ ગયો છે ચોત્રીસમો દિવસ અને ભગુડા આપણે ફ્રેશ થઈ ગયા છીએ, કારણ કે આ કણે એવી સિસ્ટમ છે કે જલ્દી ગોદડાને એવું લઈ લે, આરતી થતાં પહેલાં બધું જ ઊભા થઈ જવાનું, બધા એને આરતીમાં જવાનું. તો આરતી ચાલુ થઈ ગઈ છે. તો ચલો તાણે સવારમાં માં મોગલમાની આરતીના દર્શન કરીએ અને મોગલમાના પણ દર્શન કરીએ. તો ફ્રેશ થઈ રહ્યો છું મસ્ત, તો હવે જઉં છું આરતીમાં. તો ચલો તાણે વિડીયોમાં રહેજો એન્ડ તક, તમને મોગલમાના દર્શન કરા દઈએ અને પછી આજે નીકળવાનું છે બગદાણા બાપા sitaram તરફ. તો ચલો તાણે બાપા sitaramના પણ દર્શન કરાવી દઈશું. ચલો મિત્રો, તાણે સવારના સાત વાગી ગયા છે અને મોગલમાના આપણે સરસ સવારમાં દર્શન કરી લીધા છે. જો તમે પણ દર્શન કરી લો બધા સવારમાં માં મોગલમાના. આજે સુરત દાદા તો ઉગ્યા નથી, પણ આપણે સરસ મોગલમાના દર્શન કરી અને હવે નીકળી રહ્યા છીએ આપણે બગદાણા તરફ. તો બગદાણા અહીંથી થાય છે પંદર કિલોમીટર. તો આજે પહોંચી જઈએ બગદાણા, બાપા sitaramના દર્શન કરીને આગળ જવાનું છે તળાજા. તો ચલો દર્શન કરી લો બધામાં મોગલમાના. તો હજુ સુરજ દાદા નથી ઉગ્યા, જુઓ તમે. અને સામું છે મોગલમાનું ધામ અને આ છે શિંગડાવાળીમાં ખોડિયાલમાનું મંદિર. અને આપણે જવાનું છે આ સાઈડ, એટલે કે આપણે જવા નીકળી ગયા છીએ બગદાણા. બગદાણા રહી જાય છે પંદર કિલોમીટર. એટલે ચલો આજે તમને બાપા sitaramના દર્શન કરાવી દઈએ. મોગલમાના તો સરસ દર્શન કરી લીધા છે. જય મા મોગલ. મસ્ત સુરજ દાદા ઉગી ગયા. ખેતરની વચ્ચે આપણે જઈ રહ્યા છીએ બગદાણા. એક બાજુ કેનાલ છે, આ બાજુ ખેતરો છે, વચ્ચે સાવ સિમ્પલ રોડ છે. અને અત્યારમાં ઠંડી પણ એટલી વાય છે, જો પાણીનું ઝરણું ચાલુ છે અને ઠંડી તો ના પૂછો વાત એટલી વાય. હાથ બંને ઠરી ગયા છે, હાથ બે ઠરી ગયા, કામ નહીં કરતી, મોઢે શેડા હાલા જાય. અત્યારમાં જો મસ્ત મજાનું આ ઝરણું હોય બાજુમાં પાણીનું, બંને બાજુ ખેતર હોય, એકદમ મસ્ત શાંત વાતાવરણ, શાંત લોકેશન. અને એકલો એકલો હું સાયકલ ચલાવું છું, જઈ રહ્યો છું બગદાણા. અહીંથી નવ કિલોમીટર રહ્યું છે.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે નવ અને આપણે જઈ રહ્યા છીએ બગદાણા. આજે નાઇટ રોકાણા હતા આપણે ભગુડામાં મોગલમાના ધામમાં અને બગદાણા જઈ રહ્યા છીએ. બગદાણા રહ્યું છે મારા ખ્યાલથી પાંચથી છ કિલોમીટર, પણ ઘણા બધા મિત્રો મળી ગયા, આપણા કાંઠાના મિત્રો મળી ગયા ને એટલે બહુ જ આનંદ થયો આજે. તો શું નામ તમારું?
જયવીરસિંહ.
ક્યાંથી હો બધા?
ટેઢાલથી.
ટેઢાલથી છે. તમારું નામ?
યુવરાજસિંહ.
યુવરાજસિંહ.
ધવલસિંહ.
તમારું?
તનવીરસિંહ.
જો આ બધા મિત્રો આપણા કાંઠાના છે અને આયા હતા બગ ભગુડા અને હવે જઈ રહ્યા છે બગદાણા તરફ. તો એમને મળીને મને પણ આનંદ થયો કે બધા મિત્રો મને ભાળીને ઊભા રહ્યા અને બહુ જ મજા આવી, કારણ કે આપણા બાજુના ને આપણા સાઈડના ને આપણા ઘરના મળે ને તાણે બહુ જ આનંદ થાય. તો બોલો બધા જય મોગલમાં.
જય મોગલમાં.
તો ચલો મિત્રો, તાણે ટાઈમ થઈ ગયો છે સાડા નવ દસ જેવા વાગવા આવ્યા છે અને આપણે આપણી સાયકલ પાર્કિંગમાં મૂકી દીધી છે અને આપણે પહોંચી ગયા છીએ બગદાણા. અને હવે સાયકલ પાર્કિંગ પાર્કિંગ મૂકી અને આપણે જઈ રહ્યા છીએ બાપા સીતારામના દર્શન કરવા. તો ચલો તાણે તમને બધાને પણ દર્શન કરાવી દઈએ. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ બાપા સીતારામને મઢીએ અને બાપા સીતારામની ચા તો પીવી જોઈએ, તો અહીં મળે છે ચા. તો ચલો પહેલાં ચા પી લઈએ બાપા સીતારામની. તો મિત્રો સરસ મજાની ચા પી લીધી છે બાપા સીતારામની. અને આ સામે જ પહેલાં અંદર કર્યો એટલે કાળ ભૈરવનું મંદિર આવે છે. તો જો આ કાળ ભૈરવનું મંદિર છે. આ છે પરશુરામની બાપા sitaram છે. તો અંદર મોત થઈ ગઈ છે બિચારા ભેગા, એમને આપણે તમને બહાર દર્શન કરાવી. તો મિત્રો આ પડી છે બાપા સીતારામની ગાડી. જો આ છે ગાડી, બાપા આ ગાડી લઈને ફરતા હતા.
તો મિત્રો, આપણે અત્યારે છીએ bagdana અને bagdana કહે છે ને કે આ જે વડ છે ને ત્યાં બાપા બગદાણા બજરંગદાસના દર્શન થાય છે. તો ચલો તાણે તમને બધાને bapa sitaramના દર્શન કરાવું અને હું પણ કરી લઉં. તો મિત્રો, આપણે અત્યારે છીએ bagdana અને bagdana કહે છે ને કે આ જે વડ છે ને ત્યાં બાપા બગદાણા બજરંગદાસના દર્શન થાય છે. તો ચલો તાણે તમને બધાને બાપા સીતારામના દર્શન કરાવું અને હું પણ કરી લઉં. મિત્રો, અમે બધા બેઠા છીએ બાપા સીતારામની પ્રસાદી લેવા અને બાપા સીતારામની પ્રસાદી બાર વાગે ચાલુ થાય છે. તો તમે જોઈ શકો છો કેટલી પબ્લિક બેઠી છે બાપા સીતારામની પ્રસાદી લેવા માટે. સાઈડ છે ભોજનાલય બાપા સીતારામની અને પબ્લિક બધી બેઠી છે. જો બધા જાય છે. હવે બાર વાગે ને એટલે બાપા સીતારામની પ્રસાદી ચાલુ થાય છે. તો હવે તૈયારી જ છે, બસ ટૂંક જ સમયમાં ચાલુ થવાની.
તો ચલો મિત્રો, તાણે આપણે બાપા સીતારામની પ્રસાદી લઈ લીધી છે, દર્શન પણ સરસ કરી લીધા છે. સવારમાં આપણે નવ વાગે પહોંચ્યા હતા અને અત્યારે ટાઈમ થઈ ગયો છે સાડા બાર. તો આપણે હવે નીકળી રહ્યા છીએ, જઈ રહ્યા છીએ રાજુલા તરફ. તો ચલો તાને વિડીયોમાં બન્યા રહેજો એન્ડ તરફ, મળીએ આગળ.